ગુજરાતના વિશ્વવિખ્યાત દ્વારકાધીશ જગત મંદિરની સુરક્ષામાં મોટી ચૂક જોવા મળી હતી. Z+ security ધરાવતો દ્વારકાધીશ મંદિર પર અજાણ્યું ડ્રોન ઉડતું નજરે પડ્યું હતું. ખાસ જણાવી દઈએ કે સુરક્ષાની દ્રષ્ટિએ દ્વારકાધીશ મંદિર પર તેમજ તેની આસપાસ ડ્રોન ઉડાડવા પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ છે. ઉલ્લેખનીય છે કે આતંકીઓની નજરમાં દ્વારકાધીશ મંદિર હોવાના અનેક વખત ઇનપુટ મળી ચૂક્યા છે. આતંકી હુમલાના ઇનપુટ મળ્યા હોય તેમ છતાં સુરક્ષામાં ચૂક જોવા મળી હતી. દ્વારકાધીશ મંદિરમાં રોજ હજારો ભક્તો ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવે છે. દ્વારકાધીશ મંદિરની સુરક્ષા માટે ખાસ એક ડીવાયએસપી, પીઆઈ સહિતનો સ્ટાફ તૈનાત છે, છતાં મોટી ચૂક થઈ જતાં અનેક સવાલો ઊભા થયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.